એ સાંભળો તો, હું શું કહું છું? અલા દેખતા નથી તમે?
અરે બોલ ને, શું કહેતી હતી તું?
કેવું વાગ્યું મને?
અરે આ શું વાગવાનું હવે? બોલ.
શું બોલ? હું તમને એમ કહું છું કે આજે છે ને તમે મસ્તી ના લાગો છો. સાચું?
કેમ, આ બ્લેક સ્કોર્પિયો જેવો લાગુ છું?
હે, બ્લેક સ્કોર્પિયો છે? ના ના ના, આ તો તમે ધોરાન પાછો કાળો શર્ટ, એટલે આમ થોડું કાગડા એટલે કે આમ મસ્ત લાગે છે ટૂંકમાં, એમ સારું લાગે છે.
તો કાગડા શું?
ના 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 ના, એટલે ટૂંકમાં મદ્દલ તમે સારા લાગો છો એમ.
હા હા, થઈ ગયું, બધું થઈ ગયું. હા, મસ્કા લાગી ગયો, પોલીસ થઈ ગયું, બધું થઈ ગયું.
હે, પોલીસ?
હા, એ બધું થઈ ગયું. પણ આ વખાણ કરવાનું કઈ કારણ, કઈ વસ્તુ જોતી છે? શું જોવે છે?
એટલે તમારો કહેવાનો અર્થ કે મારે કંઈક જોતું હોય તો જ હું તમારા વખાણ કરું છું એમ?
હા, કંઈક જોતું હોય, કંઈ માગવું હોય તો જ તમે આવી રીતે આવીને કહેતા હોય કે આજે તમે બહુ સારા લાગો છો હો.
જો ને, મારી તો કંઈ આબરૂ જ નથી ઘરમાં. વખાણ કરું તોય વાંધો, ખાવાનું બનાવું તોય વાંધો, ચા બનાવું તોય વાંધો, મારાથી જ વાંધો છે ટૂંકમાં.
વાંધો તારાથી નથી, વાંધો છે ને તારું બોલવું અને તારો સ્વભાવ એનાથી છે. બાકી ગોપી, તું એકદમ સારી છે ખરેખર.
મારો સ્વભાવ? અરે આપણા આખા પાડોશમાં લાગત બધા એમ કહે છે કે મારા જેવો તો સ્વભાવ કોઈનો નહીં. ઓલા કોમલ ભાભી હમણાં જ આવ્યા હતા ને એમ કહેતા હતા કે ભાભી તમારા જેવો તો કોઈનો સ્વભાવ જ નથી, બસ તમને જ હું નથી ગમતી ટૂંકમાં.
તું બહુ ભોળી છે ને, બધાની વાતોમાં તરત આવી જાય. લોકો તારા બે વખાણ કરે એટલે બસ એ તારા માટે સારા અને તું એના માટે સારી. દિલદાર બનીને જે જોતું હોય એ આપી દે.
શું આપી દીધું મેં? હજી સુધી તો કંઈ નથી આપી દીધું, પણ હવે આપવાનું છે
શું
ફોન.
ફોન? કેમ, તારા ફોનને કોને આપવો છે?
શું તારા ફોનને કોને આપવો છે? મારે નથી જોતો ફોન.
હા તો પાછો આપી દે ને, લાવ.
શું પાછું આપી દે ને?
તો
અરે એટલે મારે તો જોઈશે ફોન, પણ મારા ભાઈને જોઈશે.
એ એક મિનિટ, એક મિનિટ. અશોકને હવે ફોનને શું કરવું છે? એની પાસે તો ફોન છે ને.
એની પાસે ફોન તો છે પણ એ ફોન તૂટી ગયો એટલે નવો લેવાનો છે.
ના, હવે એવા ખોટા ખર્ચા કઈ નહીં કરવાના. ફોન તૂટી ગયો તો ધ્યાન રખાય ને, એને ખબર નથી પડતી કે નાનો કીકલો છે.
જોયું, મારી તો કોઈ આબરૂ નથી ઘરમાં, આબરૂ જ નથી મારી. મેં કીધું કે ફોન લેવાનો તો કઈ સાંભળતા જ નથી પૂરી વાતને, નથી લઈ દેવાનો. જો તમે ગમે ત્યારે મારી વાતમાં છે ને ના ના નહીં કરવાનું, પેલા વાત સાંભળવાની.
બસ બસ હવે. અરે શું બકવાસ કરે છે એમ? તું અહીંથી જા, મારે તારી સાથે વાત જ નથી.
અરે અરે
હું ગાડીમાં છે ને અહીંયા બહુ સારો છું, અહીંયા જ રહેવું છે મારે.
અરે પણ
અરે નથી ખોલવું, રહેવા દે ને પણ. અરે
અરે મારી વાત તો સાંભળો તમે, તમે તમે શાંત થાવ, પેલા મારી વાત તો સાંભળો તમે. હું તમને શું કહું, આપણે છે ને અશોકને પેલા ફોન લઈ દેવી, બરાબર?
શું?
પેલા હા, પણ તમે મારી વાત તો સાંભળો.
હા ચાલ લઈ દઈએ.
ફોન લઈ દઈ, પછી ઓલો ખબર હે અડધું સફરજન વાળો ફોન આવે ને, એ લઈ દેવી.
હા,
હા હા હા, એટલે વાત તો સાંભળો.
આઈફોન ની વાત કરે છે તું? જા હવે તો જા જ તે. આઈફોન તો નહીં જ તે, બિલકુલ આઈફોન નહીં મળે.
અરે તમે અને મારે કેમ સમજાવવા? અરે
આવું મારે આઈફોન ની વાત કરે છે ને તું, મારે માનવું જ નથી તારી વાત. આઈફોન કેટલાનો આવે એ તને ખબર છે?
પણ કેટલાનો?
હું કેટલાનો? લાખ રૂપિયા ઉપરનો ફોન આવે, વાત કરે છે. લાખ રૂપિયાનો ફોન તારા ભાઈને લઈ આપું?
લાખ રૂપિયાનો? એ ક્યાં મોટી રકમ છે? તમે બહાર તો આવો, પણ તમે મારી વાત તો સાંભળો. હા જો,
આઈફોન લેવો છે, બોલો લ્યો.
હા હા, તો તમને હું શું કહું, આપણે એને પેલા ફોન લઈ દેવી, પછી એને આપણે એને મોકલી દેશું, એ એને ગામડે જવા દેશું, એટલે તમારે હાવ નિરાત, પછી કઈ માંગશે જ નહીં.
એક મિનિટ, એટલે આપણે એને આઈફોન લઈ આપીએ એટલે એ ગામડે જતો રહેશે, એટલે આપણે
નિરાત, હાવ નિરાત.
હા તો લાખ રૂપિયામાં કંઈ વાંધો નહીં, અહીંયાથી જાય તો છે ગો.
હા હા, શું?
હા, તારો ભાઈ, તારો ભાઈ અહીંયાથી જાય તો જાય, મીન્સ કે એને ફોન લઈ આપું તો ખુશ તો થશે કે જીજુએ મને આઈફોન લઈ આપ્યો.
હા, અને એ ખુશીમાં ને ખુશીમાં ગામડે બધાને બતાવવા લઈ જાય ફોન કે જો મને મારા જીજુ અડધા સફરજન વાળો ફોન લઈ દીધો, મારા જીજુએ મને ફોન લઈ દીધો. અરખમાં ને અરખમાં જતો રહે એટલે આપણે હાવ શાંતિ.
હા હાવ શાંતિ, હાવ
તમે સમજ્યા? પછી 15-20 દી પસેડી પાછા બોલાવીશું.
પાછો બોલાવી. એ પાછો બોલાવવાની વાત કે આવી આઈફોન લઈ આપીએ એટલે એ ગામડે જતો રહે અને ગામડે જ રહેવો જોઈએ ને, પછી પાછો આવવાની શું જરૂર છે?
હા, આમ તો તમારી વાત સાચી નહીં, એને અત્યારે આપણે એમ પાછો મોકલી જ દેવાય, પછી પાછો લાવવાની શું કામ છે નહીં?
હા, આઈફોન રહીને ત્યાં જ રહેશે.
તો આપણે આ અડધા સફરજનનું નક્કી?
હું તો કહું છું ફ્રીજમાંથી અડધું સફરજન આપીને ખવડાવી દે એટલે વાત પતી જાય. સોરી, એટલે હા આમ તો આ લઈ આપીશ, ચાલ ને
હા, તો ક્યારે લેવા જાઉં?
હું લઈ આવીશ અને આપી દઈશ. તમારે કોઈને આવવાની જરૂર નથી, તારે અને તારા ભાઈને બંનેને આવવાની જરૂર નથી.
કેટલા ડાયા, મને ખબર હતી તમે મારી બધી વાત માનો, એવું બને જ નહીં કે તમે મારી વાત ન માનો. પછી હું શું કહું, ઓલું બેટ હતું ને એ તો જરાય સારું નહોતું, તે મારા ભાઈ ઓલા કોક એના ભાઈબંધને આપી દીધું. આપણે બેટ લેવાનું છે એક.
હારી ગયો છે, તને ખબર ન હોય ને તો કહી દઉં.
હા,
હા, પેલા સાથે મેચ રમતો હતો ને તો સરિયાદ લગાડી હતી કે જે મેચ જીતે ને એને બેટ સામે સામે આપી દેવાના. ભાઈ હારી ગયા, એક બોલ પણ સરખો રમી ન શક્યો તારો હચીન ધોની.
એ મારા ભાઈને એવું નહીં કહેવાનું, મારો ભાઈ હચીન હચીન, ઈ કોઈ દી બંને જ નહીં કે હારી જાય, બંને જ નહીં.
બસ બસ ભાઈની બેન શાંતિ રાખ, હું બધું મારી આંખે જોયું છે. અને છે ને ઓલાએ 6 બોલમાં 3 સિક્સર મારી અને તારા ભાઈએ એક બોલમાં એક છગ્ગો માર્યો, પણ એ કેચ થાય ને એવો.
હાય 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 હાય, એટલે એવું કર્યું?
હા,
કાંઈ વાંધો નહીં, એ તો હવે જો ભૂલ થાય, રમતા હોય તો ભૂલ થાય ને, કાંઈ વાંધો નહીં.
રમતા આવડે તો ને.
એવું નહીં કહેવાનું, મેં કીધું ને મારો ભાઈ એટલે હચીન.
હા, હચીન મેં જોયો, હચીન તો હચીન છે હો, પણ ખરેખર.
હે ને તાણે પછી તમાર હાડ
હા, હવે એને છે ને આઈફોન લઈ આપું ને એટલે હચીન ઘર ભેગો થવો જોઈએ.
આમ ઘર ભેગો એટલે જો મારા ભાઈને જો મારા ભાઈને ઇજ્જત આપવાની, ઇજ્જત સિવાય વાત નહીં કરવાની, તમને કહી દઉં છું, નહીં તો મારા ભાઈ ભેગું હું થેલો ભરી.
એટલે કે એમ કે ગામમાં બતાવવાનો ને. ના ગોપી, થેલો ભરવાની વાત તું કરતી જ નહીં. તારો જ્યારે જોવે ને ત્યારે થેલો કમ્પ્લીટ જ હોય છે. આમ ચેન ખાલી બંધ કરો ને એટલી જ વાર હોય છે. પણ છે ને એવું નહીં કરતી, તારે છે ને શાંતિથી અહીંયા જ રહેવાનું છે. અને હવે તો તું બહુ સારી રીતે રહેવા લાગી છો.
હે ને?
આ બધા શહેરમાં જેવી રીતે રહેતા હોય ને એવી રીતે જ રહે છે. બસ હવે ખાલી આ સાડી, મતલબ સાડીના બદલે હવે તું છે ને ડ્રેસ પહેરવા લાગે ને તો વધારે સારી લાગે, I think.
એટલે તમારું કહેવાનું એમ છે કે હું આમાં નથી સારી લાગતી.
આમાં તો બહુ સરસ લાગે છે. મારું કહેવાનું એમ છે કે આ શહેરના બધા હવે લોકો ડ્રેસ પહેરે, જીન્સ પહેરે, એમ તું પણ જો ડ્રેસ પહેરે ને તો કોઈ કહે જ નહીં કે આ ગામડાની છોકરી છે. ખરેખર.
મારે જે પહેરવો હોય હું પહેરી. મારે સાડી પહેરવી, ચણિયા ચોરી પહેરવી, ડ્રેસ પહેરવો, જીન્સ પહેરવું, એ મારે જોવાનું, તમારે નહીં.
હા, બુસ્કટે પહેરે ને, બુસ્કોટ કયો ને તમે, શું કહો શર્ટને?
હું બુસ્કોટે પહેરું. હું તમને ખબર છે, નાની હતી ને તો મારા ઘરે હું બુસ્કોટ ને ચણિયો જ પહેરતી અને એવી મસ્ત લાગતી, એવી મસ્ત લાગતી ને અમારા ગામના બધા છોકરા મારા વાહે વાહે ફરતા.
બદનસીબ લોકો, બદનસીબ.
હે
આપણે બદનસીબ કહેવાય કે એ ફેશન જતી રહી, નગર કેવું સારું હતું નહીં? તું અત્યારે પણ એવું જ પહેરેલું હોત અને હું કંઈક બીજું પહેરીને બેઠો હોત.
હા, હું તો અહીંયા એવું જ.
ખરેખર.
કેવા મસ્ત લાગે તો આપણે બી.
હા હા, ખરેખર બહુ મસ્ત લાગત. સ્કોર્પિયોમાંથી બહાર નીકળત અને બધા જોતા રહી જાત કે વાહ, કેવા બે કપલ બહાર આવ્યા.
હા, કેવી આપણી જોડી જામત.
હા, જામત. હા, અત્યારે જામેલી જ છે.
હવે તમે લઈને આવો ને, જાઓ ને અડધું સફરજન
શું લાવવાનું તું? અરે યાર, આઈફોન પાછળ પડી ગઈ છે, લઈને જ રહેશે.
એ તો આપણે લેવાનું જ છે ને.
હા, લઈ આવું. હા સારું, તું ગાડી લોક કરી દે.
જાઓ. અને બેટ, બેટ, બેટ 800 રૂપિયાનું આવે.
બેટ ને યાર, હવે યાર એ બેટ.
મારા ભાઈની વેલ્યુ 800 રૂપિયાની નથી આ ઘરમાં.
સારું, બેટ પણ લેતો આવીશ, બીજું શું?
હા જા.
હવે બીજું કંઈ નહીં મગાવતા પ્લીઝ.
હા, બીજું કઈ જોશે ને તો હું ફોન કરીશ.
ફોન તો કરતી જ નહીં, મારો ફોન સ્વિચ ઓફ છે, બેટરી નથી એમાં.
હા
હા તો જાઓ, ગાડીને લોક કરી દેજે, હું બાઇક લઈને જાઉં છું.
જાઓ. આ લોક કેમ કરવાનું એ તો કહો.
રહેવા દે, લોક નહીં કરતી, આમનામ ખાલી ધક્કો મારીને બંધ કરી દેજે.
હા આવજો.
હા.
થઈ ગયું કામ, થઈ ગયું. હવે ફોન આવી જાય પછી ભાઈ તો અહીંયા જ રહેવાનો છે. આ તો મેં સમજાવી દીધા.
કહું છું, આ કાલે આદિના સસરાનો ફોન આવ્યો હતો તો શું કહેતા હતા એ લોકો?
કાંઈ નહીં, એમ કહેતા હતા કે અમારા અશોકને કંઈક કામ ધંધે લગાડજો, સારી નોકરી હોય તો નોકરી લગાડી દેજો એમ.
તો તમારે કહી ન દેવાય કે તમારો અશોક તમારા ઘરમાં નથી ચાલતો, અમારા ઘરમાં નથી ચાલતો, તો એ નોકરીએ ચાલવાનો હોય?
હવે એવું આપણે વેલા ન કહેવાય.
કાકા, મારી જિંદગીમાં કોઈ દી મેં સફરજન નહોતું ખાધું, પણ આ અડધું સફરજન વાળો ફોન હાથમાં આવી ગયો. વાહ જીજાજી વાહ, thank you. અને મને સેલ્ફી એમ પડે.
જીજાજીની જય.
તો હું પણ નથી ચાલવાના ઠેકાણા, નથી બોલવાના ઠેકાણા. એ અશોક ક્યાં? અહીંયા.
બોલો.
અશોક, આ શું છે તારા હાથમાં?
આને કાઠિયાવાડીમાં અડધું સફરજન કહેવાય અને આમ એપલ કહેવાય.
આટલો મોંઘો ફોન કોણે લઈ દીધો?
મારી બેને કોણે લઈ દીધો એટલે.
તો તારી બેન પાસે આટલા રૂપિયા આવ્યા ક્યાંથી?
આપણે આદિએ દીધા હોય.
અને કેટલાનો આવ્યો?
80,000નો.
80,000નો ફોન? એટલે તને કાંઈ શરમ આવે છે?
એમાં હું શરમ?
તો હું એમ કહું, આ આદિએ પૈસા દીધા તો ગોપીના માવતરેથી કાંઈ પૈસા ન આવે? એ બધું આપણે આદિએ કરવાનું હોય?
જોજો આ.
એ અમારે કાંઈ નથી જોવું.
તમને હું એટલી બધી બળતરા થાય છે મારી?
તો થાય જ ને, કાંઈ કામ ધંધો કર અને કાંઈ 2 રૂપિયા કમાતું. આમને આમ બેઠા બેઠા ક્યાં સુધી ખાઈશ?
અરે લગ્ન પછી છે ને કામ ધંધો કરવાનો જ હોય, સમજ્યા?
જો બેટા, અમારી વાત સાંભળ, લગ્ન પછી થાય, પહેલાં કામ ધંધે જવું પડે.
હા, એ બધું તમારા જીવનમાં હતા બાપુજી, બરોબર? અમારા છે ને પેલા મોજ, પછી લગ્ન ને પછી ધંધો. અત્યારે હવે આ યુગ બદલી ગયો છે, સમજ્યા?
બેટા, બેનના ઘરનું બધું ન ખવાય.
પછી એ બધું જૂનું હતું, સમજ્યા તમે? બાકી મેં તમને કોઈ દી કાંઈ કીધું હોય તો કયો. હું તમને જુઓ, તમે મારા બેનના સસરા છો તોય બાપુજી કહું છું ને, હે મેં તમને કોઈ દી કાંઈ કીધું તો મને શું કામ તમે ખોટો હેરાન?
અને બાપુજી કહીને તું કાંઈ બહુ મોટી બહાદુરી નથી કરતો.
એ સારી વાત જ કહેવાય ને એમ તો.
અશોક બેટા, તારા પપ્પાનો ફોન હતો, એને મને એવું કીધું કે અમારા અશોકને ક્યાંક કામ ધંધે લગાડો, કંઈક સારી નોકરીએ લગાડો.
હા, તો તમારે એને એમ કહેવું હતું કે પેલા એને છોકરી દેખાડો પછી ધંધો કરશે, સમજ્યા?
એટલે તારો વહીવટ અમે શું કામ કરીએ? તારા માવતર બેઠા છે તો એ કરે ઉપાધિ, અમે શું કામ કરીએ?
તો મારા બાપુજીનો વહીવટ તમે શું કામ કરો છો? અત્યારે હું કીધું ફોન આવ્યો તો એ મને કહેવાની શું જરૂર છે?
એ અમે નહોતો કર્યો, એ તાર બાપુજીએ કર્યો તો ફોન.
હા તો એનો ફોન આવે ને એ મને નહીં કહેવાનું, સમજ્યા તમે? એ નહીં કહેવાનું.
જો બેટા, તારી ઉંમર કેવડી થઈ ખબર છે તને? 28 વર્ષનો થયો અને તારા જેવડા છોકરાના તો લગ્ન થઈ ગયા હોય, કામ ધંધો કરતા હોય ને હારે છોકરા હોય એને.
એલા ભાઈ એવું કાંઈ નથી. હવે તમે શું મંડાઈ ગયા છો? આ સલમાન ખાનના કેટલા 50 ઉપર છે, હજી એમણામ છે. એવું કાંઈ ન હોય, સમજ્યા? એ તો બાઇકમાં હોય ને તો એ થાય. હજી એ રાહત જોવે છે ક્યારે લગ્ન થાય અને એને થાય ખરા.
તું સલમાન ખાન છો?
ભાઈ એ સલમાન ખાનને હવે એકવાર રાખો ને, પણ આ તો તમને દાખલો આપું છું, સમજ્યા?
જો બેટા, હવે તું રમતમાં જીવ રાખમાં, અને હે ને કંઈક કામ ધંધે જડો.
તમે તો બહુ કરી હો. એ છે ને બધી તમારી કથા તમે બે માણા કરો, હું થાકી ગયો છું. મારે હજી છે ને આમાં ફેસબુક, વોટ્સઅપ ને બધું, ઇન્સ્ટા ને એ બધું હજી છે ને ડાઉનલોડ કરવાનું છે, સમજ્યા? એટલે તમ તારે તમે છે ને તમારી કથા કરો.
હવે તમે ક્યાં ભેંસ આગળ ભાગવત કરો છો? આપણને બેવને અડધા ગાંડા કરી મૂકશે.
હારો ગામડિયો તો ગામડિયો જ રહ્યો, અને અક્કલ કેદી આવશે?
એટલે ગામડિયા હોય ને એ તો હારા, આ તો જવા દો, આના માટે શબ્દ જ ક્યાં છે આપણી પાસે?
આપણે એક કામ કરીએ, હવે આપણે આદિને કહેવું જ પડશે.
હા, બોલાવું. આદિ, એ આદિ, આદિ સાંભળેસ કે નહીં બેટા?
હા.
એ આવ ને બેટા અહીંયા.